હલો મારા નટખટ કાનુડા, જલ્દી જાગી જા. તને ખબર છે આજે શું છે? આજે કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે. અને હા, તું પણ મારા કાન્હાથી થોડો કઈ ઓછો છે. બેટા, જેમ કાન્હાની અનેક લીલાઓ છે ને, તેમ તેના અનેક ગુણો પણ છે. આજે હું તને અમુક ગુણો વિશે કહીશ. કે એટલે હંમેશા કષ્ટોને સહન કરજે. એ એટલે બધાને આદર અને સન્માન આપજે. એન એટલે કોઈને પણ નફરત ના કરજે. એચ એટલે હંમેશા હસતો રહેજે, ખુશ રહેજે. અને લાસ્ટમાં એ એટલે ક્યારેય પણ આળસ ન કરજે. બેટા, હું તને કહેવા માંગુ છું, જ્યારે કોઈ દ્રૌપદીના ચીરહરણ થતા હોય ને, ત્યારે તેના ચીર પૂરનાર રક્ષણહાર કૃષ્ણા બનજે. જ્યારે કોઈ મિત્રને તારી જરૂર હોય ને, ત્યારે તેનો સખા બનજે. જ્યારે કોઈ વ્યક્તિને માર્ગ ના મળતો હોય ને, ત્યારે તેનો સારથી બનજે. અને હા બેટા, તું જ્યાં પણ જાય ને, ત્યાં કૃષ્ણની જેમ હંમેશા સ્મિતના સૂર રેલાવજે. હેને મારા નંદ ગોપાલ?
लाला ब्रिज का उजाला है, मेरे लाल से तो सारा जग झिलमिलाए। Zoo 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 zoo.